મિત્રો, પૂરો વિડિયો જુઓ, મજા આવી જશે. મારો ભાઈ સત્તર વર્ષનો યુવાન છોકરો હતો. તે મારાથી ઉંમરમાં મોટો અને ખૂબ જ સુંદર હતો. હું પણ એક સુંદર છોકરી હતી. ભાઈ ઘણીવાર બહાનું કરીને મારી નજીક આવવાનો પ્રયાસ કરતો હતો. હું જાણતી હતી કે મારી પાસેથી એ જ વસ્તુ માંગે છે, પણ હું ખૂબ જ ડરતી હતી. એક દિવસ અમને ફરિયાદ કરી. તેણે કહ્યું કે તે તારો ભાઈ જો તને નહીં કહેતો તો તે કોને કહેશે? આમ પણ તે ખૂબ જ પ્રેમ કરે છે. માતાની આ વાતોને એ મને આશ્ચર્ય કરી દીધી. એવો વળી ભાઈ બહેનનો કેવો પ્રેમ કહેવાય, જેમાં એક ભાઈ તેની યુવાન બહેન પર ગંદી નજર નાખે. તે દિવસે હું ઘરે એકલી હતી જ્યારે ભાઈએ મને મનાવવાનો પ્રયાસ શરૂ કર્યો. હું પણ જાણે લાંબા સમયથી રોકાયેલી હતી. હું મારી ભાવનાઓને નિર્ણય કરી શકતી ન હતી, એટલે મેં ભાઈને કહ્યું, ભાઈ, તમે જે કામ કરો, જેવી રીતે કરો, મને કોઈ સમસ્યા નથી. હું ભાઈને એક બાળક સમજી લાલચ આપી રહી હતી, પરંતુ તે સમયે મારા હોશ ઉડી ગયા. હું સોળ વર્ષની યુવાન છોકરી છું. મારી માતા મારી સામે દુલ્હન બનીને બેઠી હતી અને હું મારી માતાને આચાર્ય થકી જોઈ રહી હતી. હું એટલી નાની ન હતી કે હું સમજી ન શકું કે મારી માતા બીજા લગ્ન કરી રહી છે, પરંતુ એટલે મોટી પણ ન હતી કે મારા માટે પિતા તરીકે હું કોઈ બીજાને સ્વીકારી શકું. પરંતુ મારી મુશ્કેલી ત્યારે વધી જાય છે જ્યારે મને સોતેલા પિતાની સાથે સોતેલો ભાઈ પણ મળે છે. જ્યારે મારી માતા તેના નવા ઘરે જવા લાગી હતી ત્યારે તે મને તેની સાથે લઈ ગઈ. માં ઘરે પહોંચી તો એક છોકરો આવ્યો અને માતાને સલામ કર્યું. માતાએ પ્રેમથી તેને તેને તરફ જોયું અને પછી મારી તરફ જોયું અને કહેવાનું શરૂ કર્યું, પ્રિયા, આ તારો ભાઈ મોહન છે. આજથી તું પ્રેમ મહોબત સાથે તારા ભાઈ સાથે રહેજે. માની વાત સાંભળી હું આચાર્ય શકિત થઈ ગઈને વિચાર્યું, મારો મોટો ભાઈ ક્યાંથી આવ્યો? અને પછી હું સમજી ગઈ કે મારા શોતેલા પિતાનો પુત્ર છે, જેને માતાએ મારા મોટા ભાઈની જગ્યા આપી છે. મારો ભાઈ મારો માથાથી પગ સુધી વિચિત્ર નજરે મને જોઈ રહ્યો હતો. મને તેનું આવી નજરથી જોવાનું પસંદ આવ્યું નહીં. માતાએ મને મારા રૂમમાં છોડી દીધી અને કહેવા લાગી, આજથી આ તારો રૂમ છે, તને હું તારા પિતા સાથે બીજા રૂમમાં જવું છું. જો તને કાંઈ પણ વસ્તુની જરૂર હોય તો તે તારે અવાજ કરવો. બીજા પિતાની વાત સાંભળી મારી આંખમાંથી આંસુ આવી ગયા હતા. ફક્ત થોડા જ મહિનામાં દરેક સંબંધો બદલાઈ ગયા હતા. માતા મારા સોતેલા પિતા સાથે તેના રૂમમાં ચાલી ગઈ. થોડા સમય પછી મને તરસ લાગી. મેં જોયું તો રૂમમાં પાણી ન હતું. મેં મારી માતાને અવાજ આપ્યો, પરંતુ માતાએ મારો જવાબ સાંભળ્યો નહીં. જ્યારે પાણીની તરસ વધવા લાગી ત્યારે હું જાતે રૂમમાંથી બહાર આવી. આ ઘર મારા માટે એકદમ નવું હતું, તેથી હું એ ઘરમાં રસોડું શોધી રહી હતી. અચાનક હું કોઈ સાથે ટકરાણી. એને કોઈ હાથથી મારો મોં દબાવ્યું. પછી કોઈ મારા કાનની નજીક આવ્યું અને ધીરે ધીરે કહેવાનું શરૂ કર્યું, અવાજ ના કર, માતા અને પિતા પરેશાન થશે. મારા શ્વાસ બંધ થવા લાગ્યો હતો.
અને મેં તેનો અવાજથી ઓળખી કાઢી કે મારો તો સોતેલો ભાઈ મોહન છે. મારું હૃદય જોર જોરથી ધબકવા લાગ્યું. જ્યારે મેં તેને છોડવાનો પ્રયાસ કર્યો ત્યારે તે ધીમે ધીમે મેં છોડી દીધી અને કહેવાનું શરૂ કર્યું, તું આટલી રાત્રે કેમ રૂમમાંથી બહાર નીકળીશું? મેં ગભરાઈને કહ્યું કે મારા રૂમમાં પાણી નહોતું, મારે પાણી જોઈએ છે. તો તે જાતે મારો હાથ પકડી અને રસોડામાં લઈ ગયો અને મારા હાથમાં એક ગ્લાસ એક પાણી આપ્યું અને એવું લાગતું હતું કે તે મને ખાઈ જશે. ભરપૂર યુવાન હતો જ્યારે ત્યારે હું માત્ર સોળ વર્ષની હતી. તેની આંખો એકદમ વિચિત્ર મસ્ત મસ્તી હતી. તેથી જ હું રાતનીના અંધારામાં તેનાથી ડર અનુભવી રહી હતી. મારી નજીક આવ્યો, કહેવા લાગ્યો, રિયલ, તારે મારાથી ડરવાની જરૂર નથી. હવે જો હું તારો ઘણો બધો લાગુ છું. મોહનની વાતે મને ધરાવી દીધી. તેથી વાત મને સમજાવતી હતી. હું નાની હતી, પરંતુ એટલી નહીં કે તેના ઈરાદાને સમજી ના શકું. મેં પાણી લઈને મારા રૂમ તરફ દોડી ગઈ. મારું શરીર ખરાબ રીતે ધ્રુજી રહ્યું હતું. ઘરે પહેલી જ રાત મારા પર ખૂબ જ ભારે થઈ રહી હતી. રૂમમાં હું થોડો સમય બેઠી હતી કે રૂમમાં દરવાજો વાગવા લાગ્યો. મારું હૃદય ધબકવા લાગ્યું. મને ખાતરી છે કે મોહન દરવાજો પર હશે. તેથી મારો દરવાજો ખોલ્યો. ન કોઈ ઈરાદો ન હતો. મારી આંખોમાંથી આંસુ હતા. પણ ત્યારે મેં મારી માતાનો અવાજ સાંભળ્યો. તેણે મારું નામ લીધું અને કહ્યું, પ્રિય, દરવાજો ખોલ. મેં ઝડપથી દરવાજો ખોલ્યો. માતાએ મને સાથી પર લગાવી અને થપકો આપ્યો, પૂછવાનું શરૂ કર્યું, કેમ આટલો સમય લીધો? મેં મારી માતાને કહ્યું કે હું ડરી ગઈ હતી. માએ હસતા હસતા કહ્યું, સારું કર્યું, કંઈ વાંધો નહીં. આ ઘરમાં આજે તારી પહેલી રાત છે. મેં મારી માતાને ચહેરા પર એક નજર નાખી. માતાનું તેના બીજા લગ્ન સંપૂર્ણ રીતે ખુશ હતી, પરંતુ મારા સોતેલા ભાઈની હાજરી મને પરેશાન કરી રહી હતી. તે મને મળવા આવી અને મને મળી ચાલી ગઈ. મેં ઝડપથી રૂમનો દરવાજો બંધ કર્યો, પણ હવે આવું દરરોજ થવા લાગ્યું. સાથે જ હું મારા રૂમનો દરવાજો બંધ થઈ જતો અને દરવાજો સારી રીતે બંધ કરી દેતી, કારણ કે મને મોહનથી ડર લાગતો હતો. તેણે આંખો સામે મને આખો દિવસ જોતો. જો હું તેને એકલામાં મળી જાવતો તો તે મારા વખાણ કરતો અને મને યાદ અપાવતો કે હું હવે નાની નથી, મોટી થઈ ગઈ છું. પણ માતાની હાજરીમાં તે એટલું નેક બની જતો કે તેનાથી વધારે કોઈ ન હોઈ શકે. એક મહિનો સમય માતાના લગ્નમાં પસાર થઈ ગયું હતું અને એક મહિનામાં માતાએ મને મારા સોતેલા પિતાની સામે બહુ જવા દીધી ન હતી. હું સમજી ગઈ હતી કે મારા સોતેલો પિતા મને અપનાવવા નથી માંગતા અને તેથી જ માતાએ મને તેની આંખોથી દૂર રાખી. બીજા બાજુ મારા સોતેલો ભાઈ મોહન મને ખૂબ જ પરેશાન કરતો અને મારી પાછળ પાછળ ભટકતો. ઘણીવાર મેં મારી માતાને આ કહેવાનો પ્રયાસ કે કર્યો, પરંતુ માં હંમેશા મને એમ કહી શાંત કરી દેતી કે તું વધુ વિચારે એવું કંઈ નહીં, પરંતુ તે તારો ભાઈ છે, એને તારી સંભાળ રાખવા માંગે છે. જે રીતે માતાએ દરેક વસ્તુને અવગણવાનું શરૂ કર્યું, હું મૌન થઈ ગઈ.
અને તે ઘરમાં દિવસો પસાર કરવા લાગી. તે બપોરની વાત છે. હું સત સાફ કરવા અગાસી પર ગઈ હતી અને હું મારા કામમાં વ્યસ્ત હતી કે મોહન પાછળથી આવ્યો અને અચાનક એટલો નજીક આવ્યો કે પરંતુ તે મોટેથી હસવા લાગ્યો. હું તરત જ બે ડગલા પાછળ ફરી અને ગુસ્સામાં કહ્યું, આ શું હરકત છે? મને આ સાંભળ્યા પછી તે અજાણ્યો બનવા લાગ્યો અને કહ્યું, મેં શું કર્યું છે? તું જાણી જોઈ મારી સાથે ટકરાણી છું અને હવે ભોળી બની રહી છું. હું તેને કંઈ જવાબ આપતી કામમાં સત્પર આવી અને કહેવાનું શરૂ કર્યું કે તું જે કામમાં રોકાયેલી હોય છે તેમ જ રોકાઈ જાય છે. મારી સાથે નીચે ચાલ, હાલ મારે તારું કામ છે. હું માતાને કહેવા માંગતી હતી કે મોહન જાણી જોઈને મારી સાથે કેવી હરકત કરે છે, પરંતુ માતા પાસે મને સાંભળવાનો કોઈ સમય ન હતો. માતાએ મને હાથ પકડી અને નીચે આવી. હું માતાને કહેવા માંગતી હતી કે મોહન મારી ખૂબ જ નજીક આવ્યો છે, પણ મા એ મારી અડધી વાત વચમાં કાપી અને કહેવાનું શરૂ કર્યું, ભાઈ છે તારો, તેનું વિશે ફરિયાદ કરવા બેસીસ, એક તો તે તારી ખૂબ જ કાળજી લેશે અને તું નખરા કરે, જો તને થોડો મજાક કરે તો તેની વાત દિલ પર ના લે. સાંભળ્યા પછી મારા જીવ નીકળી ગયો હતો. મોહન સામે કંઈ પણ સાંભળ્યા માંગતી ન હતી. મને ખબર નથી કે તે મોહન પર આટલો વિશ્વાસ હશે, તેના બીજા પતિનું ડર હતો. મોહન મને એકલી જોઈ મારી નજીક આવ્યો તો મને અડવાનો પ્રયાસ કરતો અને તેની વિચિત્ર કિસ્સાઓ કહીને મારો જીવ કાઢી નાખતો. તો હું બરાબર રીતે જાણતી હતી કે તે મારી પાસેથી શું ઈચ્છે છે, કારણ કે ઘણીવાર તેણે મારી સામે પોતાની ઈચ્છાઓ કહી હતી. પરંતુ હું આ વસ્તુ મારી માતાને કહી શકી ન હતી, એટલે તેમણે મારા કરતાં તેના સોતેલા પુત્ર પર વિશ્વાસ વધારે હતો. અને કેમ ન હોય, મારો સોતેલો પિતાએ માતાને તેની આંખો પર ફસાવી રાખી હતી અને આ જ કારણે તેના પુત્ર પર માતાને પ્રેમ કરતો. શરૂઆતમાં માતા મારી ફરિયાદ સાંભળ્યા પછી મોહનને કેટલાક પ્રશ્નોના જવાબ કરતી હતી, પરંતુ સમય જતાં માતાને શું થયું, તેણે તેની આંખોને કબૂતરની જેમ બંધ કરી દીધું હતું અને મને મોહન પર છોડી દીધી હતી. માતા એક દિવસ મને છોડી બજાર ગઈ અને મોહન કોલેજથી વહેલી સર પાસો ફર્યો. તેને તો મોકો મળી ગયો, કોઈ ઘરે ન હોતું. પિતા તે મને જોઈને મારી પાસે આવ્યા અને કહેવાનું શરૂ કર્યું, તું ખૂબ જ સુંદર છો, તું ઈસે તો તારી સુંદરતા તને ઉપયોગી થઈ શકે. જો માની લે, આમ પણ કેટલા દિવસ મને નખરા દેખાડીશ. મોહનની વાતો સમજતી હતી, તેથી મેં ગુસ્સોથી કહ્યું, તમે મારા ભાઈ છો, મારી સાથે આવી વાત ન કરો. તે મારી નજીક હસતો આવ્યો અને કહ્યું, હું તારો ભાઈ છું, પરંતુ શોતેલો મોહને તેની આંગળીથી મારા વાળની એક લટકાન પાછળ કરીને તો મારું હૃદય મોટેથી ધબકતું હતું. તે એટલો નજીક આવ્યો હતો કેમ મારા માટે શ્વાસ લેવાનું મુશ્કેલ બન્યું. ત્યારે ઘરનો દરવાજો વાગ્યો હતો અને મને ખબર પડી કે માતા પાછી આવી ગઈ છે. મારા જીવમાં જીવ આવ્યો અને મોહન તરત જ તેના રૂમમાં ગયો. મેં દોડી અને દરવાજો ખોલ્યો અને મારી માતાના ગળે લાગી ગઈ અને મારા ગભરાઈ ગયેલ તેને કહ્યું કે બજારમાં થોડો સમય માટે શું ચાલી ગઈ, તું તો ડરવા લાગી.
રડતા માતાને કહ્યું, મને છોડીને જો, હું ડરી જઉં છું. મને સાંભળ્યા પછી માં એ ઘણી વાતો સંભળાવી અને કહ્યું, તું જુવાન તો થઈ રહી છે, પણ સાથે સાથે ડરપોક બની રહી છું. હું ક્યાં તને જંગલમાં એકલી છોડી ગઈ હતી? હું માતાને કહી શકું કે આ ઘર જંગલ કરતાં વધુ જોખમી બની ગયું છે. અહીં મારો ભાઈ મારો દુશ્મન બની ગયો છે. માતાના બીજા લગ્ન મારા માટે ભારે પડી ગયા. જો મારા પિતાએ મારી માતાને છૂટાછેડા આપ્યા ન હોત તો આજે હું હળવું જીવન જીવતી હોત, પરંતુ મારા પિતાને તેની દયા છે માથે સમય ન હતો. પિતાએ માતાને ફક્તમાં છૂટાછેડા આપી માને બદલે મારું જીવન પણ બરબાદ કરી દીધું હતું. મારા પિતા જેવા પિતા હતા, તે મારી સંભાળ લેતા હતા. માતાના આ બીજા લગ્નના બે મહિનાનો સમય પસાર થઈ ગયો હતો અને મારા સોતેલા પિતાએ મને એકવાર પણ પ્રેમથી જોઈ ન હતી, પરંતુ એવું લાગતું હતું કે જાણે તેઓ આ ઘરમાં મારું હોવું સહન નથી. જ્યારે માતાની મારી નજીક જોતા ત્યારે તરત જ માતાને બોલાવતા અને તેના સાથે રૂમમાં લઈ જતા. તેથી તેની હાજરીમાં હું એને માં ખુલ્લેઆમ વાતો કરી શકતા નહીં. મને ખબર હતી કે તે મારાથી શું ડર હતો. તો મોહન માતાને વધુ પ્રેમ આપી રાખતો હતો અને સોતેલા પિતાનું વર્તન મને તેનાથી દૂર કરી રહ્યું હતું અને તેની હાજરીમાં મેં જાણે મારી માતાથી દૂર રહેવાનું શરૂ કર્યું. આ ઘરમાં દરેક દિવસ કાઢવો મારા માટે મુશ્કેલ હતો અને મને લાગતું હતું કે મારે અહીંયાથી ભાગી જવું જોઈએ અને ફરી ક્યારે આવવું ન જોઈએ, પરંતુ તે કરવાની મને હિંમત ન હતી. એક સાંજે મોહન થેલી લઈ છત પર આવ્યો અને હું કપડાં ધોઈ અને દોરડા પર સૂકવતી હતી. તે મારી નજીક આવ્યો અને કહેવાનું શરૂ કર્યું, હું આ કપડાં તારા માટે લાવ્યો છું. આ તારા સુંદર સફેદ બોડી પર સરસ દેખાશે. તું તેને પહેરીને મારી ઈચ્છા પૂરી કરી દેજે અને મને કેટલો પરેશાન કરીશ. રોજની રોજ સાંભળ્યા પછી મારો જીવ નીકળી ગયો. તેણે બળજબરીથી મારા હાથમાં બેગ મૂકી અને કહેવા લાગ્યો, રાત્રે હું તારી રાહ જોઈશ. આ કહીને ને તે નીચે ચાલ્યો ગયો, પરંતુ મારા હાથ પર ધ્રુજવા લાગ્યા. હું ક્યાંથી ભાગી મારા રૂમમાં આવી અને બેગ ખોલી તો મારા હોશ ઉડી ગયા. મેં તે કપડાને ઝડપથી અલમારીમાં બંધ કરી દીધા, જેથી માની નજર તેના પર પડે નહીં. આખો દિવસ હું બહાર ન નીકળી અને સાંજે એ ડરથી દરવાજો બંધ કરી દીધો. મારી માતાએ મને ખાવા બોલાવી, પરંતુ મેં ના પાડી. તે દિવસથી મોહન જ્યારે જ્યારે પણ ઘરે હોત તો ત્યારે હું મારા રૂમમાંથી બહાર આવતી ન હતી, કારણ કે હું તેના મકસદને સારી રીતે જાણતી હતી. પરંતુ મને શું ખબર હતી કે હું તેને લાંબા સમય સુધી ટાળી શકીશ નહીં. એક રાત્રે માતા અને પિતા બંને લગ્નમાં ગયા હતા અને મોહન પણ તેના મિત્રો સાથે બહાર ગયો હતો.
તેથી હું ખૂબ જ શાંતિથી કામ કરતી હતી. મને થયું આજે મને કોઈ પરેશાન નહીં કરે, પરંતુ આ મારી ગેરસમજ સાબિત થઈ. અડધો કલાક પછી જ્યારે હું સોડામાંથી બહાર આવી ત્યારે મેં તેને જોયો કે મોહન મારા પલંગ પર સૂતો હતો. મને જોતાની સાથે જ ચહેરા પર સ્મિત આવી ગયું, જેથી મારા સાથે જ ચહેરા પર સ્મિત આવી ગયું, જેથી મારા ચહેરા પર સ્મિત થઈ ગઈ હતી અને મને તેનું સ્મિત અને તેનો પાછળનું કારણ ખબર હતું. માતા પણ ઘરે નહીં આવી. આ પરિસ્થિતિમાં તેનું મારા રૂમમાં હોવાનું પરેશાનીની વાત હતી. મેં મોહનને કહ્યું, માતાની ગેરહાજરીમાં તમારું મારા રૂમમાં આવવાનું યોગ્ય નથી. આ બધી વસ્તુઓ તેના માટે નકામી છે, પરંતુ મારા થોડા પ્રયાસ કરી રહી હતી. મોહન હસ્યો, પરંતુ મારા થોડા પ્રયાસ કરી રહી હતી. મોહન હસ્યો અને મારી તરફ જોયું અને કહેવાનું શરૂ કર્યું, મેં તેમને આવા સુંદર કપડાં આપ્યા છે અને હું આશા રાખું છું કે તમે મને તે પહેરીને બતાવશો, પરંતુ તે મારી ભેટની કદર નથી. અને એવી પણ મેં શું માંગ્યું છે જો તું ગુસ્સો થાય છે? અત્યારે ઘરમાં કોઈ નહીં, ઝડપથી મને તે કપડાં પહેરી બતાવ. મોહનને સાંભળ્યા પછી મારા જીવ નીકળી ગયો, કારણ કે તે મારી પાસેથી શું ઈચ્છે છે તે હું ખૂબ જ સારી રીતે જાણતી હતી, પણ શું આ કામ કરી શકતી ન હતી. મેં ઝડપથી અલમારીમાંથી એ ડ્રેસ લીધો અને તેને મોહનની સામે મૂક્યો અને કહ્યું કે તમને લાગે છે કે હું આવા કપડાં પહેરી? મેં આજ સુધી આવા કપડાં ક્યારેય પહેર્યા નથી. મોહને એક કાગળ ખોલ્યો અને ડ્રેસ બહાર કાઢ્યો અને તેને મારી સામે ફેલાવ્યો અને કહેવાનું શરૂ કર્યું, શું વાંધો છે? તે કેટલા સુંદર છે. જેવી મારી નજર ડ્રેસ પર પડી, ખુશરમથી પાણી પાણી થઈ ગઈ. મેં તેને કહ્યું, તમને શરમ નથી? હું તમારી બહેન છું અને તમે મને આવા કપડાં જોવા માંગો છો? તે પછી મોહને જે કહ્યું તે સાંભળી પછી મને થયું જમીન ફાટી જાય અને મારે તે સમય જવું જોઈએ. મેં સખત રીતે કહ્યું, હવે ઊભા થઈ જાઓ, અને મારા રૂમમાંથી બહાર નીકળી, કારણ કે હું આ ગંદકીથી વધુ સહન નહીં કરી શકું. મોહનને મારો ગંદકીથી વધુ સહન નહીં કરી શકું. મોહનને મારો હાથ ખેંચી પકડ્યો અને કહેવાનું શરૂ કર્યું, ખૂબ જ સીધી અને શરીફ છોકરી બનવાની જરૂર નથી. હું તમને ખૂબ જ સારી રીતે જાણું છું કે તમારે જેવી છોકરી યુવાને શું પસંદ છે. તમારી માતાને જુઓ, મારા પિતા તેની જાળમાં કેવી રીતે ફસાવી અને લગ્ન કર્યા. મોહનના મોંમાંથી માતા વિશે આવી વસ્તુ સાંભળીને મને આશ્વાસ થયું, કારણ કે તે માતાની સામે ખૂબ જ સારું અને વફાદાર બનતો હતો. પરંતુ હું કલ્પના પણ કરી શકતી ન હતી કે મારી માતા વિશે આવા ગંદા વિચારો રાખ્યા હશે. મોહને રાતે જ મારી સામે પોતાના હેતુ રાખી અને કહ્યું કે જો મેં તને વાત ન માની તો તે તેના પિતા સામે જમીન કરશે અને મને અને માને ઘરની બહાર કાઢી મૂકશે. હું પણ માનું ઘર બચાવવા માંગતી હતી. મેં તે ડ્રેસ ઉપાડ્યો અને બાથરૂમમાં જવા લાગી. તે કપડાં બહુ ટૂંકા હતા. મોહનને કહ્યું, પ્રિયા, હું તને એટલો પ્રેમ આપીશ કે તું કાલે પોતે જાતે મારી પાસે આવીશ અને કોઈને ખબર પણ નહીં પડે.
ધીમે ધીમે તે મારી નજીક આવ્યો અને ભાઈને પણ મારો માની લીધો. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.